દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ કામકાજ કરે નવરા થઈ ગયા અને એ જઈએ અમે અમારી ઈહરિયાવાળી વાડીએ. ત્યાં સનો ને મમ્મી ને સનાની મમ્મી ને રહેવા આવતા રહ્યા હતી, ત્યાં જઈએ એના પાસે. આકોર હગો ને સનો ને તૈયાર થઈ ગયા તે જાય. અને હમણાં અમારે એક મીંદડી મીંદડી છે ને બસા લઈને આવી હતી, જો એને બસામાં રમે એમાં રમે, બસ પાછી આવે ને દેખાડી. અને હમણાં હે ને એટલી કામની ભીડ ભીડ ભીડ, દુનિયાની ભીડ હતી ને એમાં ભીહી પાછો ભેગો નેહડો નાખ્યો. તો ભીહે ને કંઈ હેન ગમાઈનમાં નહોતું ને એમાંથી ઓસીતાની વ્યાઈ ગઈ હતી. એની અસલની રૂપાર પાડી આવી ઢેફા જેવી અને એ તો કાલે વ્યાણી હતી. પણ હમણાં હે ને કંઈ વિદ્યા લેવાની પરવાર આવતી જ નથી, કંઈ શૂટિંગનો ટાઈમ રહેતો જ નથી, કે કામ હે ને જાજુ થઈ જાય ખેતરનું ને બધુંય. તે ખેતર તો અસલનું તૈયાર થઈ ગયું, થોડાક દીમાં ઓરમણું વારવાનું હે એટલે હજી તો જારાવી હું પણ કેદું વારે કંઈ ખબર નથી. એટલે એવું હાલે. તે જો ખેતરમાં પણ પાર્યું થઈ ગયું અને સાહ પણ થઈ ગયા હતી, એ પણ ભેગા ભેગ બે કામ થઈ ગયું. અને ટીલી આપણી આકોરને પડખે બેઠી મીરા. હું હે ને એની ટીલી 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 કરે ને બધા ટીલી જ કરી નાખી, એટલે એવું ટીલી જ કીએ. મીરા તો કારક જ હોય, અહીં સમજે હેણી મીરા કીએ તો તે વધારે પડતી ટીલી કીએ. ને એની મમ્મી માં બેઠી. અને આજ હે ને બધાય ધોરિયા ને પા બધાય ચોખા કર્યા અસલના, બાર દેન રૂપાર ફરિયા માર્યા, પાણી માર્યા અને એવું બધું કામકાજ હતું. તે ઘણું ખરું કામ નીકળે. હું ડૂસા હારવાના પૂરા થયા અને એવું નેવરા થયા જરાક, એટલે એવું હે. ને હમણાં હે ને બહુ જ બધા કહે કે વિડીયો કાંઈ નથી મૂકતી, વિડીયો કાંઈ નથી મૂકતી, પણ પરવારતી નથી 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 મૂકતી કે પરવાર જ નથી આવતી. ને એક વાહુ કામ અને એક વાહુ ખેતરનું કામ ને એક વાહુ ડૂસા ભેરા કરવાનું કામ, એટલે કંઈ પરવાર આવતી નથી એવું હે. જો આપણે આ સેલી બટકી છે ને એ કાલે ની પ્રમણે દી હાંજી વ્યાઈ ગઈ, કંઈ ઓલું જ નહોતું વ્યાવાનું અને વ્યાઈ ગઈ. અને આ પાડી છે એની ઝીણકી, એની ત્યાં બે જોતી કે કંઈ નથી, પણ હે ને રાખી પાઈ ભી હારી છે એટલે ઉજેરવાનો વિચાર હે એનો, તો ઉજરે જાય તો. ને બાકી તો બધા ખાઈ પીએ ને અસલના બધા ટેબા જેવા થઈને બેહે ગા. આ ધમાની આ લઈ લીધો, ધમાની મારાંજી કોઈ દી બે પાંદડે થવાનું જ નહીં. ને આ બીજાને બધા બેહવામાં એ બેહે જાય બધાય, આખી એટલે આખી અસલની બેહે જાય. ને આ બે હે ને મારી વાત જોવે છે. સનાભાઈ ઈશ્વરિયા જવાના, હવે એક કામ બાકી રહ્યું ડૂસા ઢાંકવાના. આ જારી બંધ કરી દે, મારથી નહીં દેવાય, ચોરી છે મારા હાથમાં.
ને આકોરને પડખે હાંજનું ખાણ પણ ભરીને મૂકી દીધું. પાછું એ ઓલો આખો ટ્રેક્ટર લઈને જ આખા મહિનાનું ખાણ ભેરું ભરવા જાય તે. કાલે એક દી પાછા ભેગું વા હજી તો દાંડરનું ખેતર રાખેલું હતું તો આ ખાણ ભરવા ગા. તે બપોર ત્યાં એમાં જ થઈ જાય. પાછું ત્યાંથી ભરાવવું ને આ આવે ને ઉતારે ને આખા થપ્પા મારવા. તે એ હાંજી હાંજ તા એ નક્કી કરી દઈએ. એ મહિના મહિના દીનું જ ભેગું ભરીએ, પણ નકર દસ દસ દીનું ભરતા, પણ એ મહિના દીનું ભરી દઈએ ને તે પાછી એવું કંઈ કાંઈ નહીં, ટ્રેક્ટર લઈને જ ભરેવે. મારા બાપો અર્જન ને સનોત્રીની ગાતા તે ભરેવ્યા હતા ને અમે ગાતા વાઢવા. હારું હાલો, એવા બધા હે ને મારો ખિસોટો કરે ને એ પેલા પૂગે છે, બેહે જા, હાલ ચડી જા મોટરસાયકલમાં બેસી જા. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ બીજા દી સવારનો વિડીયો હે અને અમે જતા હતા તરીવારે પીર બાપે હાલે જતા હતા, એટલે અમારા મહેમાન આવ્યા હતા બે, મારા જેઠની બે દીકરીઓ આવી હતી ને તે મારા હથવારો હતી ને એવા હાટું the અને અમે જતા હતા. અને ઈશ્વરીએ હે ને અમે ગાતા કાલે, પણ મેં કંઈ શૂટિંગ લીધું નહોતું, ત્યાં ઘણું બધું કામકાજ હતું ને એમાં બિઝી રહ્યા, એનાથી હે ને કંઈ વિડીયો લેવાનો ટાઈમ રહ્યો જ નહોતો. ને પાછો બીજા નંબરમાં મારા ફોનમાં બેટરી પણ ઓછી હતી, એના લીધે મેં કંઈ વિડીયો લીધો નહોતો. ને જો અમે બે માર છોકરીઓ છે ને એ બે વયું જાય ને વાહા મોર એમાં બધા પોતપોતાની રીતે પડ્યા જાય ને એવું હે. તો આ હે ને તરીવાળા પીરનો વિડીયો હે, પણ ત્યાં અમે રસ્તા રસ્તાનો જ લીધો હતો. પછી હે ને ત્યાં કામ ચાલુ હતું પીર બાપે, એટલે કામમાં ત્યાં પુલિયાનું કામ ચાલુ હે ને તે બહુ જ અવાજ બહારનો આવતો હતો ને એના હાટું થઈ અને અમે કંઈ ત્યાં શૂટિંગ નથી લીધું. રસ્તાનું શૂટિંગ હે એ થોડું ઘણું આવી છે, એ બધા એન્જોય કરજો. તો સારું હાલો આગળ વિડીયો કન્ટિન્યુ કરો. જોઈ લો તો આગળ હે. કાં ઊભો? તો જો અમે પટ્ટો સડે ને એ તળ સડીએ ને જઈ લ્યો હે ને અમારે ભેગો રોગો રોગો ભાઈ મણી હે ને તળ સડે લીધું તો હા સડે. ને અમારે હે ને હાલે નીકળવામાં થોડુંક મોડું થયું, ખાધું પીધું, નાયા ધોયા ને ઘર કામ કર્યું બધું ને પછી નીકળ્યા.
જયલા મોજે મોજ. હા હો. અને આ હે ને આ ત્રણેય મારા જેઠના છોકરા હે અને એવડ્યા એવડ્યા મારા મારા જેવડ્યા. જો આ પણ એવડ્યો હે. અને ઓલી બે મારા જેવડ્યું હે, મારા જેઠની દીકરીઓ પણ. અને આણી હે ને મારી ઓલી નવા ડ્રેસની ઓઢણી હતી ને એમાં રાવણા ત્રણેય થઈને મારી નવી ઓઢણીમાં રાવણા ખૈરા ને પાછા તાર લીધા ભેરા. ઊભો એ. આ ગુલમોરનું વ્યૂ અટાણે એટલું સરસનું આવે એકદમ અસલનું. અને આ આપણે ઘેર ધોરી વેલ હે ને ઈ જ છે. અને આ કોરથી હજી એક
ઈડિયો ઉતારો, ઈડિયો ઈડિયો.
બ્રેક તો લાગ.
આણો હાટી મુની હોય ને હે.
એ જો જો. હાલો હાલો હાલો.
આગળ બોલાઈ નહીં જાય હો રોગો.
ધનમાં સોટાડે હજે હમણે. હાલ રીને હાલો હાલો હાલો.